એક જ ધારા ગેરંટી.
35, 40, 35, 40, 41, 41, 41, 41, 42, 44, 48, 50, 52, 53, 50, 60,
50, 56, 57, 58, 59, 60, 67, 68, 70, 75, 76, 80, 90, 95, 2800 રૂપિયા કરી દો.
એક નંબર મારજો.
એમાં વાંધો નહીં કાંઈ. 2400 થયા છે.
હિમાલમાં કાંઈ ખોટું નહીં.
2400 પર નથી, 20 થયા, 25, 26, 27, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 58, 24, 58.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
250, 25, 50, 75, 30, 50, 23 50, 60, 70, 80, 90, 24, 10, 20, 30, 24, 41, 24, 41માં કાળુભાઈ.
2441, 2441 રૂપિયા.
1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 25, 26, 32, 48, 50, 52, 53, 54, 26, 54.
2654 રૂપિયા.
25, 51, 25, 51માં જવલી એકડી. હાલો પાછું આવી ગયો, ચલો ભાઈ.
2551 રૂપિયા, 2551 રૂપિયા.
ખરા 23 જાય પડતું 23, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 75, 30, 75, 76, 77, 78, 80, 90, 95, 95 રૂપિયા.
2395 રૂપિયા, 2395 રૂપિયા મીડિયમ માલ. 2601 રૂપિયો, 2601.
20 થયા, 25, 26, 27, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 58, 24, 58, 58 કરી દો. બહુ સારું છે. 58 કરો.
2458 રૂપિયા, 2458 રૂપિયા.
11 બેટા 29, 31, 41, 51, 61, 25, 61, 25, 61 તો મેરે કરો નહીં.
2561 રૂપિયા, 2561 રૂપિયા.
હાલો ભાઈ, ઘર 2400 ખરા કોઈને? માટી વાળું નીકળે. હા, વાંધો ને 22 50 ગયો ને. હા, 60, 60, 70, 80, 90, 95, 30, 30, 11, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 30, 50, 53, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 24, 2400 રૂપિયા કે ભાઈ.
2400 રૂપિયા પૂરા, 2400 મીડિયમ માલ.
71, 81, 91, 24, 91, 24, 91.
2491 રૂપિયા, 2491 રૂપિયા.
2500 એના પર 20 રૂપિયા, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા લખી લે. બહુ લાટું કહું છું, બે પૈસા વધશે. હા, 2300, 25, 50, 75, 23 ને 75, હા, 23 51, 23 51માં 61, 91, 23 91, 23 51માં કૃષ્ણ.
2391 રૂપિયા, 2391 રૂપિયા.
91, 23 91, 23 51માં કૃષ્ણ. 2501 રૂપિયો
2501 રૂપિયા, 2501 રૂપિયો.
30, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 40, 45, 46, 48, 50, 30, 50, 55, 56, 57, 58, 58, 59, 60, 67, 68, 70, 75, 76, 80, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 95, 95 રૂપિયા કરો. સમજે હાલો ઓલી લાઈનમાં.
2395 રૂપિયા, 2395 રૂપિયા.
71, 81, 91, 26, 1, 11, 21, 31, 41,
2721 રૂપિયા, 2721 રૂપિયા સુપર માલ.
31, 41.
હવે
ઊભા હોય તો બે જણા ચાલે.
2400 લખી નાખો આપણે ભાઈ.
મહેમાન હાલો બાપા. 2400. અરે 2400 માં એક રૂપિયો વ્યાજબી નહીં મહેમાન. મહેમાન માલ સારો છે. નહીં નહીં, ભલે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1790થી લઈને 2820 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2670 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 2120થી લઈને 2816 સુધી બોલાયા હતા. તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2665 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 3050 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2651 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2622 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2701 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2410થી લઈને 2540 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2626 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2626 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2253થી લઈને 2571 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2626 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો jasdan market yard na bhav તલના ભાવ 1500થી લઈને 2628 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2660 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2680 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2611 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2010થી લઈને 2515 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2240થી લઈને 2674 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2266થી લઈને 2411 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2600 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2500 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2600 સુધી બોલાયા હતા. તેમજ તળાજાની વાત કરીએ તો તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2120થી લઈને 2672 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2505 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2320 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1935થી લઈને 2370 સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2350 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2710 સુધી બોલાયા હતા. મોડાસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1951થી લઈને 2175 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3200થી લઈને 3827 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3740 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3050થી લઈને 3585 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3050થી લઈને 3550 સુધી બોલાયા હતા. jasdan market yard માં કાળા તલના ભાવ 2000થી લઈને 3360 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3210થી લઈને 3275 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.